નમસ્કાર દોસ્તો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના ભોજનના દાતાશ્રીમાં છે આપણા હજરત બાબા ફરીદ રહની પાવન સ્મૃતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન સેવા, બાબા ફરીદ લંગર. તેમના તરફથી દર મહિનાનો પહેલો સપ્તાહ ભોજન આપવામાં આવે છે. આપણા પીર સલીમુદ્દીન ચિશ્તી તથા અનુગામી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી. સહયોગ માનવ સેવા ટ્રસ્ટ વિરમગામ, દાન સૌજન્ય મુસ્તફા ખેડૂવોરા, ગાંધીનગર. આ રીતના અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. તમારે જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગીયવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો, અથવા અમારો સાઈડમાં ક્યુઆર કોડ આપવામાં આવે છે, તે ક્યુઆર કોડ ઉપર પણ જે તમારાથી યોગ્ય દાન બની શકે તે યોગ્ય દાન પહોંચાડી શકો છો. આ વિડીયો બને તેટલો શેર કરવા વિનંતી છે. આ રીતના ડેલી સર્વિસ માણસો ભોજનની પ્રસાદ લેતા હોય છે. તમે પણ એક વખત રૂબરૂ મુલાકાત કરો અમારા ટ્રસ્ટની. આપણે વિરમગામ ગાંધી હોસ્પિટલમાં ડેલી સર્વિસ આ રીતના ભોજન ચાલુ હોય છે.
માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના દાતાશ્રીમાં જે આપણા હજરત બાબા ફરીદ રહની પાવન સ્મૃતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન સેવા, બાબા ફરીદ લંગર, એમનું દર મહિનાની પહેલો સપ્તાહ તેમના તરફથી ભોજન આપવામાં આવે છે. આપણા પીર સલીમુદ્દીન ચિશ્તી તથા અનુગામી ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી, તેમના તરફથી મહિનાનો પહેલો સપ્તાહ ભોજન આપવામાં આવે છે. આપણા સૌજન્યમાં માનવ સેવા ટ્રસ્ટ, દાન સૌજન્યમાં મુસ્તફા ખેડૂ, ગાંધીનગર. તેમના તરફથી દર મહિનાનો પહેલો સપ્તાહ ભોજન આપવામાં આવે છે. તો તમારે પણ જે પણ યોગ્ય દાન આપવું હોય તો અમારો નીચે ક્યુઆર કોડ આપવામાં આવે છે. તે ક્યુઆર કોડ ઉપર જે તમારી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન પહોંચાડી શકો છો. અને
આ વિડીયો બને તેટલો શેર કરવા વિનંતી છે. યુટ્યુબમાં જોતા હોય તો મહેરબાની કરીને શેર કરવા વિનંતી છે. આજે તારીખ 1 ડિસેમ્બર 2025ના રોજ સોમવાર ભોજન ચાલુ છે. બાબા ફરીદ લંગર, તેમના તરફથી આખું ભોજન આપવામાં આવે છે. દાળ, ભાત, શાક, રોટલી, આ રીતના. તો તમારે પણ આ ટ્રસ્ટમાં યોગ્ય દાન આપવું હોય તો અમારો સાઈડમાં ક્યુઆર કોડ આપવામાં આવે છે. તે ક્યુઆર કોડમાં તમારાથી બને તે યોગ્ય દાન પહોંચાડી શકો છો.